મિત્રો, ભારત અને પાકિસ્તાનના ભાગલા દરમિયાન એક રાઘવજી જીબા નામના ચારણની 300 ગાયો પાકિસ્તાનમાં રહી જાય છે. મિત્રો, આ વાર્તા 1947ની છે, જ્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો અને ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, ત્યારે કેટલાય પરિવારના માણસો ભારતમાંથી પાકિસ્તાન જઈ રહ્યા છે અને કેટલાય પરિવારો પાકિસ્તાનમાંથી ભારત આવી રહ્યા છે. ત્યારે થર પારકરમાંથી ઘણા બધા પરિવારો પોતાનો માલ મિલકત અને ઢોર લઈ ભારતમાં આવી રહ્યા છે. ત્યારે ક્યાં જવું, ક્યાં રહેવું, કોને કાંઈ મળતું નથી, ઠેકાણું કોઈ નક્કી નથી. તો કોઈક રાજસ્થાનમાં ઉતર્યા, કોઈ પંજાબમાં ઉતર્યા, આમ તો પોતપોતાના વસવાટ કરવા લાગ્યા. અને ત્યારે પાકિસ્તાનના થર પારકરમાં વસવાટ કરતા એક રાઘવજી જીબા નામનો ચારણ અને તેની પોતાની 300 જેટલી ગાયો છે. અને જ્યારે ખબર પડી કે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડી રહ્યા છે અને હું પાકિસ્તાનમાં છું, ત્યારે પોતાના સામાનનો બસકો બાંધી અને 300 ગાયો સાથે થરપારકર રણમાંથી નીકળી અને ભારત આવવાનો માર્ગ પકડ્યો છે. અને ચાલતા ચાલતા મનમાં ને મનમાં વિચાર કરે છે, ક્યાં જવું, કોને મળવું, ક્યાં વસવાટ કરવો. પણ આમ ચાલતા ચાલતા આજનું જે રાજસ્થાનનું બાડમેર અને બાડમેરના જિલ્લાના ચોહટાન તાલુકામાં આવે છે અને આ પાકિસ્તાનની પોતાનો ઉછાળો ભરી અને હાલેલા ચારણ ધીમે ધીમે રાજસ્થાનની ધરતીના માથે ઉતર્યા અને રાજસ્થાનની મારવાડની ધીંગી ધરતીમાં ઉતરવા નાખ્યા. અને આમ ત્યાં રોકાતા રોકાતા એક દી, બે દી, 6 દી અને 6 મહિના એમ કરતાં કરતાં 12 એક મહિનાના વાણા વહી ગયા છે. અને ત્યાં પોતાના દીકરા ચારણ કુળમાં લગ્ન કરી લીધા. અને હવે તો આ રાઘવજી જીવા નામના ચારણ મનમાં વિચાર કરે છે કે હવે મારે અહીંયા ચાચું રોકાવાય નહીં, કારણ કે આ તો મારી દીકરીનું સાસરિયું કહેવાય. હવે મારી 300 ગાયોના ધણને લઈ અને આ ગામ છોડી અને છોડી જવું જોઈએ. પણ મનમાં વિચાર કરે છે કે હવે જવું તો ક્યાં જવું? આ પાકિસ્તાનની ધરતીમાંથી 300 ગાયોને લઈ અને અહીંયા સુધી તો આવી ગયો છું, પણ હવે મારો રામ રાખે અને મારો રામ આશરો આપે તો સારું. આમ ને આમ દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી અને રાત્રિના સમયમાં રાઘવજી ચારણને નિંદ્રા આધીન બની ગયા છે. અને પછી તે રાતે ગોવાળિયા વિનાની ગાયો ચાલવા લાગી અને રસ્તે જઈ અને પાકિસ્તાનના થરપારકર રણમાં જઈ અને ભારત આવી જશે. રસ્તે આવી ચાલતી 300 અને 300 ગાયોએ પાકિસ્તાનમાં પહોંચી જાય છે. અને પછી રાઘવજી જીબા નામના ચારણે સવારે જાગીને જોયું તો એક પણ ગાય જોવા મળતી નથી. હવે જવું ક્યાં, ગાયો ગોતવી ક્યાં? ભારત પાકિસ્તાનના યુદ્ધ ચાલી રહ્યું છે, કોમી રમખાણો ચાલુ છે, સીમાઓમાં કરાર થઈ રહ્યા છે. હવે ડગલું ભરવું તો કઈ દિશામાં? પછી તો ચારણે જે પોતાની જીવથી પણ વધારે વાલી 300 ગાયોના વિરહમાં ખૂબ જ રોયા અને ગાંડા જેવી હાલત થઈ ગઈ છે. કેમ કે આજે આ ચારણ એકલો પડી ગયો છે અને જેના બળ માથે જીવતો હતો તે બળ આજે ચાલ્યું ગયું છે. અને પછી તે ગાંડો ઘેલો બનતો પાકિસ્તાનમાંથી આવેલા ચારણ ફરતો ફરતો સુરેન્દ્રનગર જિલ્લાના પંખીના માળા જેવડું ગામ અને ગામમાં એક રાવળદેવની માતા સોનબાઈ અને માતા મેલડી પરચાની વાતો માંડી રહ્યા હતા.
આ ગાયોના વિરહમાં ગાંડા બનેલા ચારણે રાવળદેવની વાર્તા સાંભળી અને જ્યારે આ વાર્તા પૂરી થઈ ત્યારે ચારણ લાકડીના ટેકે એમાં રાવળદેવના પગમાં પડી ગયો છે. રાવળદેવ, દુનિયામાં બધી જ માતાઓને બધા કામ કરતી હોય છે, તો શું તમારી મેલડી અને સોનબાઈ મારું એક કામ કરશે ખરી? ત્યારે રાવળદેવ ચારણનું બાવડું પકડીને ઊભો કરી અને એટલું કહે છે, બોલ ભાઈ, તમારી શું સમસ્યા છે? કે રાવળદેવ કહે છે કે હું પાકિસ્તાનમાં આવેલો રાઘાજી જીબા નામનો એક ચારણ છું અને હું પાકિસ્તાનથી ભારતમાં આવ્યો છું. ત્યારે મારા 300 જેટલી ગાયોનું ધણ લઈને મારી સાથે હું અહીંયા આવ્યો હતો, પણ આ મેઘલી અંધારી રાત મારી બધી જ ગાયોને પાકિસ્તાનમાં ચાલી ગઈ છે. હવે મારે કરવું તો કરવું શું? ભારત પાકિસ્તાનના ભાગલા પડી ગયા છે, કોમી રમખાણો ચાલુ છે. આવા સમયમાં તો કોઈ કંઈ કરી શકતું નથી. જો તમારી જોગમાયા 9 લાખ લોબડીયાળું હાજરા હજાર હાથ વાળી અને મને જો તેના પ્રતાપથી એક થર પારકરના પાકિસ્તાનની ભૂમિમાં 300 ગાયો જો પાછી લઈ જાય તો સોરઠમાં અને માતાજીના આગળ મારું માથું નમાવી અને મારી માતાની માનતા પૂરી કરીશ. બાપા, આટલું કહી રાઘવજી જીબા નામનો ચારણ રાત્રે સૂતો હતો અને સપનામાં મારી ભગવતી સોનબાઈ આવી અને રાઘવજી ચારણ, જાગો છો કે પછી સૂતેલા છો? હે માડી, મને નીંદર ક્યાંથી આવે? મારું 300 ગાયોનું ધણ આજે પાછું પાકિસ્તાન ચાલ્યું ગયું છે. હવે મારી આંખોમાં નીંદર ક્યાંથી હોય? માં, હે ચારણ, આજે મારા નેહડામાં આવી અને માનતા રાખી હોય અને જો હું ઠેઠ પાકિસ્તાનમાં જઈ અને તારી ગાયોને પાછી ન લાવું તો મારું નામ પણ સોનબાઈ નહીં. ત્યારે રાઘવજી માતા સોનબાઈ અને માડીને ઘણી વિનય અને ધૂણા કરી અને મારી ગાયોને પાકિસ્તાનની ધરતીમાંથી કોણ પાછું હાંકી લાવશે? માં, ત્યારે ભગવતી સોનબાઈ એટલું બોલ્યા કે રાઘવજી ચારણ, જો આજથી માંડી અને પાંચમા દિવસ ઉગે અને જો પાંચમા દિવસ સુધી હું સોનબાઈ તારી ગાયોના ધણને આંકતી આંકતી ઠેઠ પાકિસ્તાનથી રાજસ્થાન સુધી આવું તો માનજે કે તારી સોનબાઈએ આવી હતી. બાપા, અને આમ બીજો દિવસ ઉગ્યો અને રાઘવજી પોતાની આંખો ખોલી અને બે હાથ જોડી પ્રાર્થના કરે છે, હે મારી ભગવતી, હે મારી ગાયોના વારે ચડનાર, નહીતર મારી માં કતલખાન આમ કરી અને દેવામાં આવશે. આમ આ એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા અને જ્યારે આમ કરતાં કરતાં 5 દિવસ વીત્યા અને ત્યાં પાંચમો દિવસ પણ પૂરો થવા આવ્યો. પણ પોતાની ગાયોની રાહ જોઈ બેઠેલા રાઘવજી ચારણ લમણા વાળી વાળી અને આંખો દુખવા લાગી છે. પણ પાંચમા દિવસે પણ પોતાની ગાયો આજે આવી નથી એટલે રાઘવજી માતા સોનબાઈને કહે છે કે હે સોનબાઈ, મારી માં, આજે તમે એક ચારણને છેતરી ગયા છો. આજે બોલી તમે બીજું બોલી ગયા છો. આજે મારા માલ ઢોર પાછા તો ના આવ્યા. રાઘવજી આમ આંખો બંધ કરી અને ડરી રહ્યા છે. પણ જ્યારે સાંજ થવા આવી અને સંધ્યાનો ટાઈમ થયો ત્યાં તો એક રાજસ્થાનના નાના એવા પંખીના માળા જેવડું સુહાગી પાદર ગામ અને આ આવી અને રોકવા લાગી અને આખા ગામમાં અવાજ સંભળાયો એમ બોલવા લાગી. અને જ્યારે આ ગાયોનો અવાજ રાઘવજીના કાને પડ્યો ત્યાં તો બળદની દોડ મૂકી અને રાઘવજી પહોંચ્યા અને સુહાગી ગામના પાદરે જઈ અને જુએ છે તો 300થી 300 ગાયો વાગે વાહે છે. અને પછી તો રાઘવજી ચારણની આંખોના પડદા ભીના થઈ ગયા છે. આ દુનિયામાં કદાચ બાપને આવનાર હોય પણ કોઈ દિવસ માને અવતાર ના લાગે. જ્યારે પોતાની ગાયોને પાછી આવી એટલે પહેલાં તો તે ગાયોને ખૂબ વહાલ કર્યો અને પછી સોરઠની ધરતીમાં પહોંચે છે અને સોરઠના સોનબાઈના સાનિધ્યમાં માથું નમાવી અને એટલું કહ્યું, હે મા, પાકિસ્તાનમાં મારી ગયેલી ગાયોને કોઈ દિવસ થોડો આમ તો કતલે આમ થઈ જાત, પણ મને તારા ઉપર પૂરો ભરોસો હતો અને મારી ઉગમણાના ઓરડાવાળી ધારે તો પાકિસ્તાન નહીં પણ દુનિયામાં પણ કોઈ છેડેથી મારી ગાયોને પાછી લાવે છે. અને આમ પોતાની માનતા પૂરી કરી અને પછી તેમની ગાયોને લઈ અને કચ્છની ભૂમિમાં ચાલ્યા જાય છે. અને રાજસ્થાનથી ધીરે ધીરે ચાલી અને કચ્છનું જે લખપત તાલુકાનું પાધર છે ત્યાં પોતાની મીટ માંડી અને પાધરામાં સીમાડે આવી રાઘવજી ચારણ વસવાટ કર્યો છે. અને આમ તે પાકિસ્તાન થર પારકરથી નીકળેલા ચારણો અહીંયા પોતાનું એક ગામ બાંધ્યું. આ ગામનું નામ સોનલપુર રાખવામાં આવ્યું છે. અને મિત્રો, આજે પણ તે કચ્છમાં સોનલપુર જાઓ તો આજે ગામમાં પણ સોનબલ માની બીજ હજી સુધી ઉજવાય છે. અને આજે પણ તે સોનલપુરમાં જઈ અને ઊભા રહો, 150થી 200 જેટલા ચારણોના ખોરડા છે. આજે પણ આ સોનલ માને અને મિત્રો મારી સોનલ આજે પણ પરચા પૂરે છે. તો મિત્રો, આવો ઇતિહાસ છે મારી માતાજીનો. મિત્રો, આવી બીજી વાર્તા જાણવા માટે, સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.